હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર, તેનો ચેપ્ટર નંબર 5 ગરીબી, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 5ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરી છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ 2400. બીજો પ્રશ્ન છે, તેંદુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ 2011 અને 12 માટે શહેરી ક્ષેત્રોની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે? તો મિત્રો તેનો જવાબ આવશે option C 1000. Next question, question number 3, વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ગોવા. પ્રશ્ન નંબર 4, વર્ષ 2011 અને 12ના અંદાજો મુજબ 30થી 24%ની ગરીબીની શ્રેણીમાં નીચેનામાંથી કયા રાજ્યનો સમાવેશ થાય છે? તો તેનો જવાબ આવશે option D Odisha. Next question, question number 5, ભારતમાં વર્ષ 2014 અને 16ના સમયગાળામાં કુપોષિત વ્યક્તિઓનું ટકાવારી પ્રમાણ કેટલું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી 15.2%. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ગરીબી રેખા એટલે શું? તો મિત્રો જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. બીજો પ્રશ્ન છે, સાપેક્ષ ગરીબીનો અર્થ લખો. તો મિત્રો જુદી જુદી આવક ધરાવતા સમાજના અન્ય વર્ગોની તુલનામાં કોઈ એક વર્ગની આવક ઓછી હોવાની સ્થિતિને સાપેક્ષ ગરીબી કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, તેંદુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કર્યો છે? તો મિત્રો તેંદુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કેલરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ અને સ્વાસ્થ્ય માટેના ખર્ચનો પણ સમાવેશ કર્યો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે? તો મિત્રો સાપેક્ષ ગરીબીને માપવા માટે આવક જૂથોની રચના, લોરેન્જ વક્ર, ગિની ગુણોત્તર વગેરે જેવી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે.
ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ગરીબીનો આવક અભિગમ સમજાવો. તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ગરીબી રેખાની મર્યાદા જણાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ કેટલું છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, પીવાનું સ્વચ્છ પાણી અને મકાનની ઉપલબ્ધતાનું મહત્વ સમજાવો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ગરીબી માટેના આર્થિક કારણો સમજાવો. બીજો પ્રશ્ન છે, ગરીબી નિવારણ માટેના રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ગરીબીના સ્વાસ્થ્ય સંબંધિત નિર્દેશકો ચર્ચો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ગરીબીનું સ્વરૂપ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજનાઓ ટૂંકમાં સમજાવો. ત્યારબાદ હવે છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ગરીબી એટલે શું? ગરીબીના નિર્દેશકો સમજાવો.
બીજો પ્રશ્ન છે, ગરીબીનું સ્વરૂપ દર્શાવી ગરીબીના કારણો ચર્ચો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 5ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.